સૂર્ય 11 મેના રોજ બદલશે નક્ષત્ર, કમજોર થશે આ ચાર રાશિઓની આર્થિક સ્થિતિ, રહેવું પડશે ખુબ સતર્ક. ગ્રહોના રાજા સૂર્ય 11 મેના રોજ પોતાનું નક્ષત્ર બદલશે. સૂર્યનું ગોચર પોતાના નક્ષત્ર કૃતિકામાં થશે. સૂર્યના કૃતિકા નક્ષત્રમાં પ્રવેશની સાથે ઘણી રાશિઓના જીવનમાં પરિવર્તન જોવા મળશે. આ ગોચર કેટલીક રાશિઓ માટે સારું રહેશે, જ્યારે કેટલીક રાશિઓને આ ગોચરને કારણે પડકારોનો સામનો કરવો પડી શકે છે. આજે અમે તમને જણાવીશું કે કઈ રાશિઓ માટે સૂર્યનું આ ગોચર પડકારજનક હોઈ શકે છે અને કયા પગલાં લઈને તમે સૂર્યના પ્રતિકૂળ પ્રભાવને ઘટાડી શકો છો. વૃષભ રાશિ. સૂર્ય કૃતિકા નક્ષત્રમાં પ્રવેશ કર્યા પછી તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. કેટલાક લોકોને ઊંઘ ન આવવાને કારણે માનસિક તણાવ રહેશે. આ સમય દરમિયાન ધ્યાન તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન કાયદો અને નિયમો તોડવાનું ટાળો, નહીં તો તમે મોટી મુશ્કેલીઓમાં મુકાઈ શકો છો. નાણાકીય બાજુ ડગમગી શકે છે. અચાનક કોઈ વસ્તુ પર મોટી રકમ ખર્ચવાની શક્યતા છે. જો તમે યોગ્ય બજેટ બનાવો છો તો તમે પ્રતિકૂળ પરિસ્થિતિઓને દૂર કરી શકો છો. ઉપાય તરીકે ગોળનું દાન કરો. તુલા રાશિ. સૂર્ય કૃતિકા નક્ષત્રમાં પ્રવેશ કરવાને કારણે વૈવાહિક સંબંધોમાં ઉતાર ચઢાવ આવી શકે છે. ગુસ્સો અને ગેરસમજ તમને તમારા જીવનસાથીથી દૂર કરી શકે છે. આ સમય દરમિયાન તમારે ધીરજ રાખીને આગળ વધવું પડશે. સામાજિક સ્તરે પણ ભાવનાત્મક રીતે કંઈક ન બોલો. તમારા શબ્દોનો ખોટો મતલબ કાઢવામાં આવી શકે છે. કેટલાક લોકોનું પ્રમોશન અથવા પગાર વૃદ્ધિ અટકી શકે છે, જેના કારણે નાણાકીય સ્થિતિ ડગમગી જશે. ઉપાય તરીકે તુલા રાશિના જાતકોએ યથાસંભવ દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિ. સૂર્ય નક્ષત્ર પરિવર્તન પછી વૃશ્ચિક રાશિના જાતકોના પારિવારિક જીવનમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. માતા પક્ષના કોઈ વ્યક્તિના કારણે પરિવારમાં મતભેદની સ્થિતિ બની શકે છે. ગુસ્સો તમારા પર હાવી થઈ શકે છે, જેના કારણે તમારા નજીકના લોકો પણ તમારાથી દૂર થઈ શકે છે. સટ્ટામાં પૈસા રોકીને પૈસા ગુમાવવાની શક્યતા છે. રોજગાર શોધનારાઓએ પોતાના પ્રયાસો વધારવા પડશે. ઉપાય તરીકે તમારે સવારે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. કુંભ રાશિ. શનિની સ્વામિત્વવાળી કુંભ રાશિના જાતકોએ પોતાના સામાન અને પૈસાનું ધ્યાન રાખવું પડશે. સૂર્યના નક્ષત્ર પરિવર્તનને કારણે કોઈ પણ કિંમતી વસ્તુ ચોરાઈ શકે છે. આ સાથે આ સમયગાળા દરમિયાન કોઈને તમારું માનીને આપેલા પૈસા લાંબા સમય સુધી અટકી શકે છે. તમારે સામાજિક સ્તરે પણ સમસ્યાઓનો સામનો કરવો પડશે. પાડોશીઓ સાથે ઝઘડાને કારણે સામાજિક સ્થિતિ બગડશે. આ રાશિના જાતકોના સ્વાસ્થ્યમાં પણ નાની સમસ્યા જોવા મળી શકે છે. ઉપાય તરીકે સૂર્યગ્રહના બીજ મંત્રનો જાપ કરો.